નમસ્કાર દર્શક મિત્રો, પ્રાર્થના સંદેશ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. અંજલિ નાદિગે સિનિયર પેજન્ટ ઇન્ડિયા બે હજાર ચોવીસ જીતીને વરિષ્ઠ ગૌરવ દર્શાવ્યું.
પીઆઈએનસીએચ ઇવેન્ટ્સના સ્થાપક રેખા દેસાઈના વિઝનને જીવંત બનાવતા, પચપન વર્ષ અને તેથી વધુ વયની મહિલાઓ માટે Senior Pageant India two thousand twenty four Vile Parle, Mumbai ખાતે તાજેતરમાં યોજાયો હતો. અમન વર્મા દ્વારા આયોજિત કાર્યક્રમ આકર્ષક લાગતો હતો અને તે સવાલ જવાબના સત્રો, મનમોહક નૃત્ય પ્રદર્શન અને કાલાતીત સુંદરતાનો સંગમ હતો. પદ્મિની કોલ્હાપુરે, સંજય ચાલ, ડોક્ટર ચિરાગ બામ્પોટ, ગ્વેન એથિરે અને ભુવનેશ્વરી દ્વારા નિર્ણાયક કરવામાં આવ્યું અને ચોથી રનર-અપ સિલ્વિયા ફર્નાન્ડિસ, લાવણ્ય અને ગ્રેસનું મૂર્તિમંત, તેની પાછળ પ્રેરણાનું પગેરું છોડીને. ત્રીજી રનર-અપ યામિની નાફડે, લવચીકતા અને વશીકરણ ફેલાવતી શક્તિ અને સુંદરતાનું પ્રતીક. બીજી રનર-અપ પ્રીતિ મુનશી, કાલાતીત grace and elegance, sophistication, true icon. પહેલી રનર-અપ સંચિતા નાગરાજ, લાવણ્ય અને સંયમનું પ્રતીક, તેની કલાથી હૃદયને મોહિત કરે છે. સંપૂર્ણ પ્રતિભાની એક ક્ષણમાં અંજલિ નાડિગ કૃપા, સંયમ અને કાલાતીત સુંદરતાના પ્રતીક તરીકે વિજયી બની. તેની તેજસ્વી હાજરી સ્ટેજને પ્રકાશિત કરી, જે વરિષ્ઠ લાવણ્ય અને શાણપણનું પ્રતીક છે. આ શોને પાટીદાર સ્વજન પ્લેટિનમ કોર્પોરેશન અને જયશ્રી ઇન્ટરનેશનલ અને Munjal Themes and Occasions Private Limited દ્વારા પ્રાયોજિત કરવામાં આવ્યો હતો. સાથે જ રાજુ સાવલા અને વિનિશાએ શાનદાર રીતે ઉત્પાદન કર્યું હતું અને દિગ્દર્શક શાકિર શેખ રહ્યા હતા. રિપોર્ટર અવિનાશ દુબે, પ્રાર્થના સંદેશ ન્યૂઝ.
પ્રાર્થના સંદેશ ન્યૂઝની તમામ લેટેસ્ટ અપડેટ્સ માટે ચેનલને હમણાં જ લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરો.